જગડ્યા દુષ્કર્મમાં દીકરી નિર્ભયાને 72 દિવસમાં એ મળવા સાથે અંકલેશ્વર સેશન સ્કોટે અપહરણ પાશ્વી દુષ્કર્મ અને હત્યાના આ કેસને એરેસ્ટ ઓફ રેણ ગઈ બરાતકાર વિજય પાસવાને ફાંસીની સજા ફટકારી છે બરો જિલ્લાની જગડિયા જીઆઈડીસી માં 10 વર્ષીય બારકી પર દુષ્કર્મ આચરવાના ચકચારી મામલામાં નરાધમ આરોપી વિજય પાસવાનને અંકલેશ્વરની સેશન કોર્ટે મૃત્યુદંડની સજાનો ચુકાદો શુક્રવારે આપ્યો છે ઝઘડીયા જીઆઈડીસીમાં સોલ ડિસેમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર જધન્ય અપહરણ દુષ્કર્મ અને હત્યાનો અપરાધ બન્યો હતો શ્રમિક કોલોનીમાં રહેતા આરોપી વિજયકુમાર પાસવાને લોખંડ વિનતી બાળકીનું અપહરણ કરી તેને દીવાલની પાછળ લઈ ગયો હતો જ્યાં દુષ્કર્મ આચરી તેના ગુપ્તભાગે સળિયો પણ ઘુસાડી દીધો હતો મળી સાંજે માતા દીકરીની શોધખોળ કરી રહી હતી ત્યારે મમ્મી મમ્મીનો અવાજ આવતા દીકરીને દીવાલ પાછળ લોહી લુહાણ હાલતમાં જોઈ માતા સ્તબદ્ધ થઈ ગઈ હતી અન્ય લોકોની મદદથી દીકરીને બહાર કાઢ્યો હોસ્પિટલ હોસ્પિટલ ખસેડાઈ હતી જ્યાંથી વડોદરામાં વધુ સારવાર માટે લઈ જવામાં આવી હતી ઝારખંડ સરકારે પણ ઘટના અંગે ગંભીર નોંધ લીધી હતી ગુજરાત સરકારે અગિયાર તબીબોની ટીમને દીકરીને બચાવવા સારવારમાં ખડે પગે રાખી હતી જોકે ત્રીસ જેટલી ગંભીર ઇજાઓ પહોંચી હોય સાત દિવસની સારવાર બાદ દીકરીનું મોત થયું હતું ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ ગંભીર ઘટનામાં ની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકમાં હેવાન વિજય પાસવાનને ઝડપી પાડી તમામ પુરાવાઓ એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી અંકલેશ્વર સેશન કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ફી લીધા વગર આ કેસ લડ્યો હતો ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ આજે શુક્રવારે કોર્ટે એરેસ્ટ ઓફ રેર ગણી દુષ્કર્મી હત્યારે વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે

કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમ હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ એક જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ ઉપર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સરિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈતી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરે સુંદર હેર કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસી ફાંસીના માછળે લટકાવી રાખવો